મિત્રો, તો સ્વાગત છે તમારું આપણી channel my channel A to ઝેડમાં. અને આજે અમે આવ્યા છીએ વાડીએ પ્રોગ્રામમાં અને આજે અમે તમને બનાવીને બતાડવાના છીએ દહીંની તિખારી. તો દહીંની તિખારી કઈ રીતે બનાવી એ અમને તમને બતાડશું. અને આજે અમે છીએ વાડીએ, તો આજે પવન બહુ ઉડી રહ્યો છે એ હું તમને બતાડી દઉં. અને દહીંની તિખારીમાં અમે આજ કંઈક અલગ રીતે બનાવવાના છીએ, તો કંઈક અલગ રીતે તમને બનાવીને બતાડશું. તો મિત્રો, વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો, સ્કીપ કર્યા વગર જોજો. અને જે અમારી ચેનલમાં નવા હોય એ અમારી ચેનલ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને તમને સૌથી પહેલાં નોટિફિકેશન મળી જાય. તો ચાલો હવે આપણે શરૂ કરીએ દૂધની એટલે દહીંની તિખારી બનાવવાનું. એ વસ્તુ મિત્રો અત્યારે હું તમને નથી બતાડતો, તો હું સલુમાં તમને બતાડતો જઈશ, એટલે તો આપણે બહુ વિડીયો મોટો ન થાય, એટલે વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો. તો ચાલો હવે આપણે શરૂ કરીએ દહીંની તિખારી બનાવવાનું.
તો મિત્રો, આપણે દહીંની તિખારી બનાવવા માટે હવે ચૂલા તપેલું મૂકી દીધું છે. ને આજ અમારી હારે છે એક અમારા મિત્ર છે, નવા દેવના દેવ છે અમારી સાથે, તમે જોઈ શકો છો એને. ને આ આને તો તમે બધા ઓળખતા જ હશો આ ભાઈને.
મરચું જ નથી આમાં.
તો હાલો હવે આપણે એમાં નાખી દઈશું તેલ. એમ ઘરનું શીંગ તેલ કઢાવેલું છે. હવે નાખશું આપણે આમાં શીંગ તેલ. હવે થોડી વાર આપણે તેલ ગરમ થાય ત્યાં સુધી રાહ જોઈશું. તો હવે આપણું તેલ ગરમ થઈ ગયું છે, તો હવે એમાં નાખી દઈશું આપણે થોડી વઘાણી. હવે આપણે એમાં નાખી દઈશું ડુંગળી સુધારેલી છે આવી, લસણ ને ડુંગળી બે મિક્સ સુધારી છે. હવે આપણે આ ડુંગળી કકડાઈ જાય ત્યાં સુધી રાહ જોઈશું. હવે કકડી જ ગઈ છે. હવે આપણે એમાં નાખીશું સ્વાદ અનુસાર મીઠું. હવે આપણે એમાં નાખશું થોડું ધાણા જીરું. હવે આપણે નાખશું એમાં થોડી હળદર. આ બધી વસ્તુ કકડી જાય ત્યાં સુધી આપણે થોડી વાર હવે રાહ જોઈશું. હવે આપણે આ નાખી દઈશું સવાણું અને થોડોક ટોસનો ભૂકો લીધો છે આપણે. થોડી વાર આપણે એને સડવા દઈશું. હવે આને કહેવાય દહીંની તિખારી મસાલાવાળી, ફૂલ મસાલો.
તેલ બેલ નાખ થોડું.
નાખી દઈશું લાલ મરચું.
તો હવે આપણી બધી વસ્તુ કકડી ગઈ છે, તો હવે આમાં નાખી દઈશું ખાટું દહીં. હવે થોડો આપણે આમાં તાપ કરીશું, જ્યાં લગી ઉબાળ ન આવે, ઉકળે નહીં ત્યાં સુધી હવે આપણે રાહ જોવાની છે. તો હવે આપણી દહીંની તિખારી બનીને તૈયાર છે. તો હવે આપણે એને ચૂલા ઉપરથી ઉતારી લઈશું.
જો વિડીયો બનાવે દહીંની તીખારીનો, જો
પછી આપણે હવે એને ગરમા ગરમ પીરસશું, પછી ટેસ્ટ મારીને તમને કેવી કેવું બન્યું છે કેવું નહીં.
વિડીયો ઉતારતો તો બનાવી નાખી.
મિત્રો, હવે આપણે તમને ટેસ્ટ મારીને કેવી કેવી બની છે કેવી નહીં, તો આ ભાઈ આપણે સામે બેઠા છે એ તમને ટેસ્ટ મારીને કહેશે. હાલો, ટેસ્ટ મારીને કયો કાકા, કેવું બન્યું છે કેવું નહીં.
ના હું
અને આજે આપણી સાથે એક નવા મિત્ર જોડાના છે રાવળ દે, એ થોડાક શરમાય છે છોડ્યું ગોળે.
તો મિત્રો એક નંબર બને છે, તમે એક ફેરી જરૂર ટ્રાય મારજો ઘેરે જઈને, મસ્ત બને છે.